હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ખારા સમંદરના કિનારે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે દ્વારિકામાં ઊભો, ઊભો ઊભો મોરલી વગાડે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે ડાકોરમાં ઊભો, તુલસીના પાંદડે તરાણો કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે મથુરામાં ઊભો, કાળા ત્રે ગ્રહમાં જન્મ્યો કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે ગોકુળમાં ઊભો, નવસો નવ્વાણું ધેનુ ચારે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે વનરવનમાં ઊભો, ગોપીઓને રાસે રમાડે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. ખારા સમંદરના કિનારે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે ગિરિરાજમાં ઊભો, ટચલી આંગળીએ ગોરધન તર્યો કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે પંઢરપુરમાં ઊભો, વિઠ્ઠલ રાય કે વાણો કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે જમના કાંઠે ઊભો, કદમ દાડે વસ્ત્ર હરતો કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. જ્યારે હું જોવ ત્યારે સત્સંગમાં ઊભો, કીર્તનમાં ધૂન મચાવે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. ખારા સમંદરના કિનારે કનૈયો ઊભો દ્વારિકાના બેટમાં. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.